નમસ્કાર મિત્રો, મારું નામ છે કરણ, આપનું સ્વાગત કરું છું ઓનલાઈન સરકારી યોજનાની અંદર. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ખેડૂત માટે હાલ ચાલી રહેલી પાંચ મહત્વપૂર્ણ સરકારી યોજના વિશે, જે ખેડૂતો સીધો લાભ આપે છે. ક્યારેક ક્યારેક તો રોકડા સહાય આપે છે, ક્યારેક ખેતીમાં સહાય આપે છે, ક્યારેક વીમો સુરક્ષા. ચાલી હાલ ચાલી રહી ખેડૂતો માટે યોજના. પહેલા નંબર ઉપર છે પીએમ કિસાનની અંદર, બીજો બીજો નંબર છે પાક વીમો યોજના, ત્રીજો નંબર છે કેસીસી લોન, ચોથો છે સિંચાઈ સહાય યોજના, પાંચમો છે ખેતી મશીન સહાય યોજના. મિત્રો, આ પાંચ યોજના અત્યારે હાલની અંદર લાઈવ ચાલુ છે. તમે ફોર્મ ભરી શકો છો. શું શું ડોક્યુમેન્ટ જોઈએ, હાલ લાઈવ પ્રોસેસ તમને બતાવીશ. શું શું ડોક્યુમેન્ટ જોશે, કેટલા લાભ મળશે, કેટલી સબસિડી મળશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપીશું. અને ન હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને તમે ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરજો, જેથી કરીને મને ખબર પડે કે મારો વિડીયો કયા કયા જિલ્લાની અંદર જાય છે અને જોવે છે ખેડૂત મિત્રો. પહેલા નંબર ઉપર છે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાનવાળો ફોર્મ. મિત્રો, જે બે હજારનો હપ્તો પડે છે તે ફોર્મ તમે ના ભર્યું હોય તો તમે ભરી શકો છો. દેશના દરેક નાના અને સીમાંત ખેડૂતો વર્ષ દર વર્ષે છ હજાર સીધા જ સહાય તમારી બેંક એકાઉન્ટમાં આવે છે. મિત્રો, ત્રણ હપ્તા દર ચાર મહિને બે હજારનો હપ્તો તમારા એકાઉન્ટમાં જમા થાય છે. હાલ વીસમો હપ્તો કિસ્તી જમા થવાની પ્રક્રિયા ચાલુ છે. લાભ લેવા માટે પીએમ કિસાનની પોર્ટલ ઉપર જઈ નોંધણી કરી શકો છો. આ યોજના ખેડૂતો માટે સૌથી લોકપ્રિય અને સીધી મદદરૂપ છે. મિત્રો, તો પીએમ કિસાનની અંદર મિત્રો તમારે બે હજાર ના પડતા હોય તો તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જઈને તમારું નવું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. નવું રજિસ્ટ્રેશન કરશો એટલે બે ત્રણ મહિના પછી તમારે આવતો હપ્તો તમારે હપ્તો ચાલુ થઈ જશે. મિત્રો, તમને ફોર્મ ભરતા ના આવડતું હોય તો કોમેન્ટ કરજો, હું પીએમ કિસાનનો નવો ફોર્મ કઈ રીતે ભરાય તેના રિલેટેડ વિડીયો લઈને આવીશ. મિત્રો, બીજા નંબર પર છે પાક વીમો યોજના. મિત્રો, કુદરત આફત આવે, ભારે વરસાદ આવે, વાવાઝોડું અથવા જીવાતના કારણે પાકને નુકસાન થાય તો વળતર આપે છે. મિત્રો, તમારા પાકની અંદર કુદરતી આફત આવતી હોય, તમારો પાક બગડી જાય, વાવાઝોડાના લીધે તમારો પાક બગડી જાય, જીવજંતુના લીધે તમારો પાક બગડી જાય, તેની ભરપાઈ સરકાર પણ આપે છે, તમને સીધી સહાય આપે છે. મિત્રો, તો ખેડૂત માત્ર પ્રીમિયમ ભરેલ છે, બાકી રકમ સરકાર સહાય રૂપે આપે છે. મિત્રો, ધાન્ય પાક લગભગ બે ટકા પ્રીમિયમ, વેપારી પાક માટે પાંચ ટકા પ્રીમિયમ ભરવું પડે છે. ખેડૂતોને પાક બગડે ત્યારે તરત જ ઓનલાઈન અથવા સીએસસી સેન્ટર ઉપર જઈને નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, જો તમારો પાક બગડે ત્યારે તમારે સીએસસી સેન્ટર અથવા તમારા ગ્રામ પંચાયતની અંદર જઈને નોંધણી કરાવવાની રહેશે. મિત્રો, ત્રીજા નંબર ઉપર આવે છે કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી યોજના. મિત્રો, ખેડૂતો ઓછા વ્યાજે લોન મળે છે, ખેતી ખેતી માટે બીજી ખાતર માટે લોન મળે છે, દવા માટે લોન મળે છે, પશુ વગેરે માટે તમારે વ્યાજબી ભાવે લોન મળે છે. મિત્રો, કિસાન ક્રેડિટ કાર્ડથી ખેડૂતને ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળે છે. મિત્રો, સમયસર લોન ભરવા ભરપાઈ કરો તો ચાર ટકા જેટલું વ્યાજ દર લાગુ પડે છે. હવે પશુપાલકો અને માછીમારોને પણ કેસીસી યોજના હેઠળ સહાય મળે છે. મિત્રો, ક્રેડિટ કાર્ડ વિશે જાણો તો ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે, ત્રણ ટકા ઉપર વ્યાજ આવે છે, અથવા તમે પૂરેપૂરું પેમેન્ટ ભરો છો, ટાઈમ ટુ ટાઈમ હપ્તા તમે ભરો છો, ચાર ટકા જેટલું વ્યાજ તમને લાગુ પડશે મિત્રો. અને પણ એક ખેડૂતોને ઓછા દરે લોન મળે છે મિત્રો. આની અરજી તમે પંચાયતમાં જઈને પણ કરી શકો છો અથવા તમારા કિસાન ક્રેડિટ કાર્ડ તમારી જોડે હોવું ફરજિયાત હોવું જરૂરી છે, તો આ તમને કિસાન ક્રેડિટ કાર્ડનો યોજનાનો લાભ તમને મળે. સૂત્ર હેઠળ સરકાર ખેડૂતો ડ્રીપ સિંચાઈ અને સ્પ્રિંકલર સિસ્ટમ માટે સહાય આપે છે. આ યોજના પાણી બચત થાય છે અને પાક ઉત્પાદન પણ વધે છે. ખેડૂતોને સાધન લેવા માટે પચાસ ટકાથી સિત્તેર ટકા સુધીની સબસિડી સરકાર દ્વારા આપવામાં આવે છે. ખાસ કરીને સૂકા સૂકાવાળા વિસ્તારો આ યોજનાને ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે મિત્રો. મિત્રો, ખેડૂતો માટે પચાસ ટકાથી સિત્તેર ટકા સુધી સબસિડી આપે છે અને જે સૂકા સૂકો વિસ્તાર છે તેના માટે આ લાભ એટલે મળે છે મિત્રો. આની અરજી કરવા માટે તમારે સીએસસી સેન્ટર અથવા તમારા ગ્રામ પંચાયતમાં જવાનું રહે છે મિત્રો. હવે આવી પાંચમી યોજના, ખેતી મશીન સહાય યોજના મિત્રો. ખેડૂતો આધુનિક કૃષિ સાધનો ખરીદવા માટે સહાય મળે છે મિત્રો. Tractor, roadwheel, seeding machine, drone, thresher જેવી મશીન પર ચાલીસ ટકાથી પચાસ ટકા સુધીની સબસિડી મળે છે. આથી ખેડૂતોનું ખર્ચ ઘટે છે અને પાક ઉત્પાદન સક્ષમ વધે છે. નોંધણી કરવા માટે તમે iKhedut Portal પર અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, ખેતી મશીન યોજનાની અંદર તમને કોઈ પણ વસ્તુ ખેતી ખેતી રિલેટેડ કોઈ વસ્તુ લોશો, ટ્રેક્ટર લોશો, હળ લોશો, રોડવેજ લોશો તો ચાલીસ ટકાથી સાઠ ટકા સુધીની સબસિડી તમને મળે છે. મતલબ તમે ત્રણ લાખ રૂપિયાની, પાંચ લાખ રૂપિયાની લોન લો છો તો એમાં તમને ત્રણ લાખ રૂપિયા સબસિડી મળે છે. તમારે ત્રણ લાખ રૂપિયા ભરવાના થતા નથી, તમારે બે લાખ રૂપિયા ભરવાના થાય છે મિત્રો. આ અરજી કરવા માટે તમારે ગ્રામ પંચાયત અથવા સીએસસી સેન્ટર અથવા તમે તમારા મોબાઈલની અંદર iKhedut Portal open કરીને તમે ઓનલાઈન અરજી કરી શકો છો મિત્રો. આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સુધી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આગળ પણ ખેડૂતો માટે નવીનતમ માહિતી સૌથી પહેલાં તમને મળી જાય મિત્રો. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ના હોય તો કોમેન્ટ કરજો કે કયા ગામમાંથી તમે વીડિયો જોવો છો.